હલો મિત્રો, મિત્રો કેમ છો? બસ આ રોટલી બનાવે છે દક્ષા. રોટલી ને સેવ ટામેટાનું શાક બનાવે છે. આ સેવ ટામેટાનું શાક બનાવ્યું છે, સેવ અમને જ નાખી. સેવ ટામેટાનું શાક ને રોટલી બનાવીએ છે આજે. લીલા મરચાં ને એવું બધું નાખીને મસ્ત શાક બનાવી છે. સેવ ટામેટાની જોરદાર બનાવી છે. જો
સેવ ટામેટા.
ટોમેટો જરા ઓગળી ગયો એમ લાગે છે કે નહીં, દેખાતો નહીં ટોમેટો. આવું વસ્તુ ગેસ પર બનાવવાનું ગોટાળો જબર લાગે છે ચૂલા મેં. ગેસ પર મેં દેવાનું. આજે દક્ષા કપાસ વેનતેલી અને મેં બજાર ગયેલો આજે. બજારમાં થોડુંક કામ હતું એટલે બજાર ગયેલો. એટલે મોણો અને સોરાની હારે ગયેલો તો નહીં આવ્યો. એમના માટે પાછી વહેલો આવ્યો એટલે બપોરે રોંધ્યું નહોતું એટલે કઢી બનાવેલી, કઢીને ભાત ખાઈ લીધું. હવે આવીને છ એક વાગે આ પાછો ખાશે, એ તો થોડું થોડું ખાશે. અને કાલે અમારે અહીંયા દૂધ દૂધ ડેરીનું ઉદ્ઘાટન છે એટલે કાલે તો જમવાનું નહીં બનાવવાનું, ખાલી સવારમાં નાસ્તો રોજ બનાવવાનો છે. પછી અમારે જે અમે દૂધ ભરવા જઈએ એ ડેરીનું ઉદ્ઘાટન છે એટલે આખા ગોમને જમણવારી છે એટલે જમી આવશું બધો જીન. કાલે આવીને કે બુંદી ખાવી છે કે બુંદી એમ, તે બજારમાંથી બુંદી લાવીને ખાધી.
સારું કીધું કલ.
હવે કાલે અહીં ઉદ્ઘાટન મોહનથાળ ખાવાનો છે, મીઠાઈ ખાવી છે એમ તો કાલે મીઠાઈ મળવાની જ છે. તો તો આખો દિવસ ચાર કાપી કાપી ભેંસને દૂધ કાઢે એટલે આપણે ખાઈ આવવાનું. આપણે દૂધ ભરીએ એટલે આપણે ખાવા જવાનું પહેલું જ. <laughs> આપણે મહેનત કરવાની એટલે હું કાં છોડવાનું. તો મિત્રો આ રોટલીને બનાવી દઈએ પછી ખાઈ લઈએ અમે, બરાબર. રોટલી બનાવે છે, રોટલી બની જઈ, હવે શેકવાની બાકી છે, થોડીક વનવાની બાકી છે. તો ગેસ પર હવે શેકી દઈએ. આ ચૂલાની દેવતા હરગા ફૂંક મારી મારીને થાકી જવાય, ગોટારો જ જબર લાગે એટલે ગેસ પર મુકાઈ દીધું છે. ગેસ પર શેકે છે એટલે ગરમ ગરમ રોટલી થાય એટલે અમે ખાઈએ, એક બાજુ શેકાય ને એક બાજુ ખાઈએ, બરાબર. શાક થઈ ગયું છે, હવે ખાઈ લઈએ. સારો ખાઈને પછી હુજે. આજે ને અહીંયા અમે ટાળ નહીં લી પણ કની ના એટલી બધી નહીં પણ એમ એટલી બધી ઠંડી નહીં આજે. એટલે આવા બે ત્રણ રોટલીઓ છે વંદે વહેલી વહેલી.
તો મિત્રો ચાલો જમવા ચાલો. આ થાળીઓ બનાવી દીધી છે, ડીશો. આ સેવ ટામેટાનું શાક બનાવ્યું તે, અને અમને અમને કઢી બનાવી આ ચારેક વાગે કઢીને બપોરની ખીચડી છે એ ખાઈ લઈએ. હજુ દક્ષાને હજુ રોટલી શેકવાની બાકી છે થોડીક. અમે તે ખાવા છીએ છોકરાને બધો ગરમ ગરમ રોટલી. ધૂલો ખાઈ લીધું છે, છોકરો ખાઈ લીધું ને અમે બે જણ હવે મેન છોકરી ખાઈ લઈએ, દક્ષા પછી ખાય ને એ બે જશે. આવે એક રોટલી આવી ના, એક જ બે ચાર રોટલી શેકવાની હશે, એ શેકી દે પછી એ બેસી જાય, ખાઈ લઈએ બરાબર. તો મિત્રો ચાલો જમવા ચાલો. સેવ ટામેટાનું શાક દક્ષાના હાથનું મસ્ત બનાવ્યું છે એની જોરદાર કઢી મને મસ્ત લાગી છે કઢી. આ આપણા ઘરના દહીંની કઢી, આપણું દહીં બનાવેલું અમે, એક દિવસ દૂધ નહીં ભર્યું.
બેસન નાખીને બનાવી છે.
હા, એમ એમ કરીને વધારે ઊંચું છે અહીં. હા, આપણા ઘરની દહીંની કઢી જોરદાર જ છે. અને બેસનો નાખ્યું એમ.
બેસન નાખીને બનાવી.
એટલે બપોરનું ભાત વધેલું છે, ખીચડી તે એને બધું કરીને હાવ ખાઈને સૂઈ જઈએ. તો ચાલો મિત્રો, હાવ સવારે ઉઠશું વહેલા, જમવા ચાલો નહીં તો. હેલો ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? Good morning.
ધીમું ધીમું બોલો તમે.
હા, સવારમાં ઉઠી ગયા વહેલા આજે આજે તો પાંચ વાગે, પોણા પાંચ જેવા ઉઠી ગયા આજે. આ દૂધ કાઢી લીધું, ભેંસો બહાર બાંધી દીધો. હવે ચા બનાવીએ છીએ અને આ દૂધ ગરમ કર્યું છે, એટલે છોકરીને દૂધ પીવું છે, દૂધ હળદરવાળું દૂધ ગરમ કરી આવેલું. આદાવાળી ચા બનાવીએ. આજે ઠંડી ઓછી છે પણ પવન કાઢ્યો છે. કાલે પવન નતો, ઠંડીઓ નથી. આજે પવન વધારે છે, ઠંડી જરીક ઓછી છે કે પવન વધારે છે. તો ચા બા પીએ તો કંઈક સુસ્તી ઉડે, પછી બીજું કરીએ શાંતિથી. હજુ ખા પોણી ભરવા જવાનું છે. મેં પોણી ભર લાવું બે ચાર ડોલો, તો આ દક્ષા બીજું કરી નાખે. પછી વાસીદું પોણી કરવાનું છે, એટલે નાહવા માટે પોણી મેં ભરલાવું હેડપંપે જઈને. ઓકે, તો તે હરી વાસીદું વાર નાખ, મેં પોણી ભરી દઉં, પછી નાસ્તો બનાવ શાંતિથી. આજે આજે ટ્યુશન એકલું જવાનું છે, ના પેપર છે પણ આઠ વાગે ટ્યુશન છે, એટલે થોડુંક લેટ છે, ચાલશે. એટલે એક બે વાગે જઈને આવી આવે, એટલે નાસ્તો ના બનાવે તેવો ચાલે, પણ અહીંથી ખાઈને જવું પડે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો. ચા મસ્ત બનાવે છે, જોરદાર આદાવાળી.
આજે સવારનો નાસ્તો બનાવશું. બપોરે અમારે જમવા જવાનું છે એટલે નહીં બનાવવાનું કશું. ડેરીનું ઉદ્ઘાટન મેં કોઈ બધા નેતા લોકો આવે છે, મોટા મોટા નેતાઓ એવા કંઈ આવે છે. આવે તો આપણે નહીં ઓળખીએ, જો સુધા ખબર પડે આ અમને કહેવાય એવું, આપણે થોડા જાણીએ. તો મિત્રો ચાલો ચા પીવા અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો ઠંડી લાગે છે, પછી ચાર કાપવા જવા કરીએ છીએ. ચાર કાપી લાવવી પડશે એટલે ચાર કાપવા જવા કરીએ છીએ. મિત્રો ડોલો બે બે ત્રણ વખત પાણી લઈ આવ્યો છું. પેલે હેડપંપ છે આપણો, પેલે આ ગુલમર્ગની આગળ જે પંપ છે ત્યાંથી પાણી લાવવાનું છે. પાંચ છ વખત લઈ આવ્યો છું. અને પેલો મંડપ દેખાય છે ને, મંડપ દેખાય એ આજે ડેરીનું ઉદ્ઘાટન છે, એ ડેરીનું છે. તો એ અમારે બપોરે જમવા જવાનું છે. આપણે દૂધ ડેરી છે એનું ઉદ્ઘાટન હમણાં કરવાનું છે આજે. એટલે મેં પાણી લઈ આવું નાવા માટે. હા, એક ડોલનું આ તૂટી ગયું છે, બીજી ડોલ છે એનું, એટલે આ બહીની લેવી પડી. એ ડોલ છે આ સ્ટીલની, તે કડી તૂટી ગઈ. હવે આ પાણી ઢોર નાખીએ, અમે ભલાય હોય નાવા. ભેંસોને હુક્કું પર નાખી દઈએ હુક્કું આજે. પછી બપોર પછી મકાઈમાંથી લીલું કાપી દઈશું, લીલી ચાર. અમને હુક્કું સવારમાં નાખી લઈએ એટલે બપોરે પોણી પી લે બરાબરનું. હુક્કું ખાધેલું હોય તો પોણી પી લે. અમે ઠંડીનો દાડો એટલે લીલું ખાય એટલે પછી પોણી હોવું ઓછું પીવે એવું. એટલે અમને આ નાખી લઈએ. પરાળ ભેંસોને નાખી દે. હવે જો કેટલું મસ્ત લાગે છે હવાર હવારનું વાતાવરણ અમારું, અમારા ગામનું. એ તારે કેટલી મસ્ત સવાર છે. એ ઊંચો નીચો થશે નાખ્યાલ બરાબર, એટલે પોણી પી લે પછી બરાબરનું હુક્કું ખાઈને લે. આપણે ખાવા જોઈએ તો એમને શું જોઈએ સવારમાં નાસ્તો કરવા.
નો નાનો પાડો કેવો ખાઈએ શાંતિથી. દક્ષા કપડાં ધોઈ નાખ્યો છે, એ ફૂકા નાખી દીધો. કપડાં ધોઈને એની હવે પાછી અમને થોડોક ખાવા બેઠી છે, ખાઈને પછી ખેતર જવાનું છે. ખેતરથી આવીને કપડાં ધોયા, કપડાં ધોઈને પાછી એની હવે ખાવા બેઠી છે. અને પોણી આવ્યું છે. હા કે પોણી આવ્યું છે એમ? હે, હવે ભરી દીધેલું. સારું સારું.